ચાલની ચાલની તો જલ્દી જવાના હારા દોસ્ત.
અરે ઉભરે ને, મેં શું કેમ હારા જવા પહેલાં કંઈ આપણે વ્યવસ્થા કરી લે ને કદાચ ખાવા પીવાની.
તારી બહેનને તો દોસ્ત તું મગજની માનો ફાડની. ખાવાનો બંદોબસ્ત શું? તાર મોદી સરકારને મળવા જવાના છે આપણે, તો હારા ચિંદીગીરી કર્યા કરે ખાવાનો કઈ એમ કરીને. હું ખાવાનો બંદોબસ્ત કરવાનો તું? હારા મોદી સરકારને મળવા જવાના તો આપણો ખાવાનો બંદોબસ્ત બધો તાજ થઈ જાય. તો હારે મને સમજે હું ભાઈ, મને તો સારી રીતના ઓળખે ભાઈ. ગયા વાર એમની બર્થડેમાં મને બોલાલો સ્પેશિયલ. હું વાત કરે તને હું ખબર કે દોસ્ત ગમે તેમ તને સમજ નહીં પડે ને કંઈ નહીં, તું મારા હાટે રહેજે, તને બધું ખબર પડી જાય. તને બધા હાટે મળવા મેં જો તું તું ખાલી મારા હાટે રહી નહીં તું.
ભાઈ ના, બચપનથી જ આપણે હાટે જ છે, ખબર ને દોસ્ત? કોઈ વાર તો તને જોયો નહીં મેં મોદી ભાઈ હારે રખડતા.
ભાઈ આવું બધું સિક્રેટ કહેવાય, આ બધું કહેવાય નહીં. કેમ કે ખબર ને બધું કેટલું સિક્યોરિટીમાં ફરે એ લોકો. ભાઈ મને મને પરમિશન નહીં મળે બધું કહેવાની. એટલે તું ખાસ દોસ્તાર છે, આપણે બચપનના દોસ્તાર છે, એટલે મેં તને કીધું કે મોદી સરકાર મને ખાસ માને, ઓળખે ને એમ કરીને. બાકી મેં કોઈને કેમ નહીં ખબર હું તને. અરે કોઈને હું તું છોડ નહીં, મારા ઘેરે બી નહીં ખબર તે મેં મોદી સરકારને હું ઓળખું એમ કરીને, અમે હાથે ફરી એમ કરીને. તને શું ખબર? મારા મારા પપ્પાને નહીં ખબર, મારા મમ્મીને નહીં ખબર, કોઈને નહીં ખબર તે. એટલે તું દોસ્તાર છે, આપણે આપણે જીગરી દોસ્તાર એટલે તને કીધું. બાકી ભાઈ
તને શું લાગે, આ તું જે બોલતો છે તે બધું સાચું છે કે? મને તો કંઈ ડાઉટ જેવો લાગતો છે. જો ચાલ, ફોન પર વાત કરાવજો. મેં હોય તો મોદી સરકાર ફોન પર વાત કરાવજો મોદી સાહેબ સાથે.
અરે દોસ્ત એટલો વિશ્વાસ નહીં એમને કે દોસ્તાર પર? અરે અત્યારે ફોન પર વાત નહીં કરાય, એ લોકો અત્યારે બિઝી શેડ્યુલ શેડ્યુલ બનાવતા હોય. જો ને આજે કાલે તો Daman આવવાના અને અત્યારે કેવી રીતના ફોન પર વાત કરી શકે? કાલે રાતના જ મારા હારે વાત થઈ ફોન પર યાર દોસ્ત. હવે પાછો પાછો ફોન પર થોડી વાત કરે, ઘડી ઘડી થોડી વાત કરે ફોન પર. એ તો શેડ્યુલમાં ફિક્સ હોય, આજના શેડ્યુલ બધું ગોઠવતા હોય, સિક્યુરિટી કાં મૂકવાની, શું કરવાનું, કાં વ્યવસ્થા છે, કાંથી નીકળવાના, કાંથી જવાના, કાં ઊભી રહેવાના, કાં બેહવાના, કાં ખાવાના, એવું બધું.
આટલી ખરાબ નાગી ઝાટતો છે ને તું. જો તારું ખોટ જો તું ખોટું બોલતો હે ને, જોઈ લેજે, પછી તો કોઈ નહીં બચાવી શકે હે મારાથી તને.
બસ કરી દીધી ને ઝાડ જેવી વાત. વિશ્વાસ નહીં મળે એમ ને દોસ્તાર પર વિશ્વાસ નહીં મળે તને એમ ને?
અરે ભાઈ, વિશ્વાસ છે એટલે જ તો ભાઈ તારા હારે દોસ્તી રાખી છે, બાકી કેમનો આગે લાખી દેતે તને.
હું હું કહી તું?
એ કાર્યા, અહીંયા શું કરે દોસ્ત? તને વિમલ લાવવા મોકલેલી ને, અહીંયા શું કપટિયા કરે તું?
અરે પપ્પા હું કાર્ય કાર્ય કર્યા કરે દોસ્તાર સામે બી જરાક તો ઇજ્જત રાખો મારી.
તું જાની ઇજ્જતવાળા નીકળની, જા જા વિમલ લઈ આવજો. તને કેમનો કેમનું કીધું તને વિમલ લઈ આવ એમ કરીને, તો એ કપાટવા લાગ્યો તું. અરે કાકા, તો મોદી મોદી સરકારને મોદીભાઈને ઓળખ્યા તો એમ કે કોણ આ કે સપનામાં સપનામાં છે કે હું આવ્યો? ઊંઘમાં છે લાગે. જા પહેલાં તારા બાપને વિમલ જોવે, જા લઈ આવ, પહેલે પહેલે વિમલ લઈ આવ જા. દોસ્ત કેમનો કેમનો મેં એ ખાવા વગરનો બહેલો છે એ. ઓ બાપ રે, હા, હું મેં હમરું હે, તું મોદી મોદી સરકારને ઓળખે ને તને વિમલ મંગાવે તારો પપ્પા જો ની.
અરે પપ્પા, હું યાર ઇજ્જત લઈ લે દોસ્તાર. હા બેટા, મેં જરાક તો હર રીતના વાત કરો. લઈ આવું મેં વિમલ લઈ આવું, ચાલો ને અત્યારે જ લઈ આવું, બસ કેટલી લાવવાની?
તારી જાતને ઢોર, તને કીધું તો સવારે પાસ લઈ આવ એમ કરીને. પૈસા તો આપ્યો તને, કા રાખ્યા પૈસા, કા મૂક્યા?
અરે પપ્પા, મારા પાસે છે, શાંતિ રાખો ને, મેં લઈ આવું વિમલ લઈ આવું, બસ બીજું શું જોઈએ?
તું દોસ્ત પહેલાં વિમલ લઈ આવ ને પછી પછી બીજી વાત. ને હા, ઘેરે ચૂપચાપ જલ્દી આવજે, તું જેવો ગયો ને તેવો જ આવજે જલ્દી, તાર ગપાટવાનો લાગી જાજો પાછો.
હા હા પપ્પા, આ ડાવા હાટે ગયો ને જમણા હાટે આવ્યો તરત જ. આશીર્વાદ આપજો.
તારી જાતને તો જાની નીકળની દોસ્ત, આશીર્વાદ આપજો એમ કે જા વિમલ લઈ આવ, આશીર્વાદ આપજો વાળા.
દોસ્તા લોકો, મેં વિમલ લઈ આવું, તમે વિડીયો જલ્દીથી લાઈક કરી દો, શેર કરી દો, કમેન્ટ કરી દો, વિડીયો કેવો લાગ્યો. ચેનલ જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે બીજા એપિસોડમાં મળવું હો. આ મોદી સરને મળવા જવાના આપણે Daman. ચાલો Daman જવાના.